ગુજરાતમાં શિક્ષકોની ઘટ એક ગંભીર સમસ્યા છે અને ગુજરાત સરકાર જો શિક્ષકોની ઘટ પૂરી નહીં કરે તો બાળકોના ભવિષ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે એવું ચોક્કસ છે. ગુજરાત સરકાર ખરેખર શિક્ષકોની ઘટ પૂરી ન કરવાનું પાછળનું શું રહસ્ય છે એ ભગવાન જાણે, પરંતુ હાલ ગુજરાતની અંદર એક એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યા હજારોમાં છે, હજાર કરતાં પણ વધુ છે. ગઈ સાલ સોળસો શાળાઓ હતી, આ વખતે ઘટીને સોળસોથી અંદર આંકડો આવ્યો છે અને અઢળક શાળાઓ એવી છે કે પચાસ ટકા કરતાં પણ ઓછો સ્ટાફ છે. અંતરિયાળ વિસ્તાર અને આદિવાસી વિસ્તારની અંદર પચાસ ટકા કરતાં ઓછા શિક્ષકો છે, છતાં સરકાર અલગ અલગ તાયફાઓ કરે છે. પ્રવેશ ઉત્સવ અને ગણેશ ઉત્સવ અને બેગલેસ ડે, આવા બધા તાયફાઓ કરવાનો કોઈ મતલબ રહેતો નથી. તો મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી શ્રીને જો બાળકોના શિક્ષણ પ્રત્યે જરા પણ રસ હોય તો કમસે કમ શિક્ષકોની ભરતી કરે અને આવા બધા તાયફાઓ બંધ કરે, જેથી કરીને બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય. અને મારી તો સરકારને એક વિનંતી છે કે કમસે કમ તમે ભરતી કરો, જેથી કરીને બેરોજગારીનો દર પણ ઘટે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય અને ગુજરાતનું શિક્ષણ સ્તર જે કથળીને છેડે ગયું છે એ થોડુંક ઉપર આવે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય. તો મારી એક નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને કે તમે શિક્ષકોની ભરતી કરો, જેથી કરીને બાળકોનું ભવિષ્ય સુધરે. અસ્તુ, ભારત માતા કી જય.